રામ રામ મિત્રો, હાલો તો આપણે આવી ગયા છે નેહડે, અને નેહડે આપણે વરસાદ પછી હાથી નહોતું આવેલું અને આ બીજો વરસાદ થઈ ગયો છે. તો પેલા અહીંયા હાથી હાંકી નાખું, વાયુવાળો ભાગ થોડોક અધૂરો જ રાખી દીધો હે, પણ હવે પેલા અહીંયા હાંકી નાખું. દસ અગિયાર વાગશે ને તો અહીંયા હાલી જાય. અને વરસાદ ધીમો ધીમો વરહો છે, બહુ કંઈ છે નહીં, પણ અહીંયા થોડોક ગારો પડે એવું લાગે છે, પણ નડે એવો નથી કંઈ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ભાઈ, કેમ છો બધા મજામાં? હાલો જો આપણે હાલે છે સનેડો મંદિરવાળા ખેતરે, ચા પાણી આવ્યા હે. આગળ જો થેલી ચા પાણી પી લીધા એટલે ટૂંકમાં દસ જેવો ટાઈમ થયો છે. અને મેં બે બે આયરું એકવાર કાઢી લીધી ને પાછું અડધે પહોંચી ગયો બે બે આયરુમાં. હવે અડધી કલાકનું કામ છે, હાલો ફટાફટ લાગી જાઉં. વાદરા માંડ્યા બંધાવા, આથમણી સાઈડ ગાજે છે અને ઓલી બાજુ કાકા ને છોકરા ને બધા નેદે છે. જો એના હિમર માંડવામાં મસ્ત બધા ફૂલ ઉઘડી ગયા છે, માંડવ્યુંમાં માંડવામાં જોરદાર ફૂલ ઉઘડી ગયા છે. અને આ બાજુ ગાજે છે અમારાથી આથમણો, ટૂંકમાં તથિયા, જૂના તથિયા, નવા તથિયા, ભાણવારી, ભીંડા એ સાઈડ ઉપર ગાજે છે. અને આગણી મામાના છોકરાનો ફોન હતો નંદાણાથી, કહેતો હતો કે અમારે તો અહીંયા વરસાદ ચાલુ છે, એકાદું રેડું ઠાવકું આવ્યું ને પાછો તો કે કહ ત્રહ કે ને એવો છાંટો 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 ચાલુ છે. હાલો એવા કંઈક સમાચાર છે ને અડધી કલાક થાય તો હાલો. હવે તડકો આજે અમારે ત્યાં ઝેરી બહુ છે ને વાદળા હવે થાય છે, એટલે કદાચ વરસાદ આવવો હોય તો આવીએ, રેડું કદાચ આવીએ, હું તો બહુ નથી લાગતું. ને કાલ બપોર પછીનું હાથી કન્ટિન્યુ ચાલુ છે. તે વાયુવાળો ભાગ આપણે એકાદ બે ઉથલ જેટલું રહી ગયું હતું. હું કહું સવારમાં એકવાર નેહડે હાકી આવું, નેહડો આપણે હાલ્યો નહોતો ને, પાણાવારીને વાડીને એ તો બધું હાલી ગયું હતું, પણ નેહડો ઓલા વરસાદ પછીનો રહી ગયો હતો. તે બે વાર વરસાદનો રાઉન્ડ આવી ગયો. તે આજ પહેલાં મેં કીધું હાકી નાખું. અહીંયા ઝીણો ઝીણો કણ જ છે અને હેહમુરી નામી વીણાવશે એમ તા. અને હાલો બાકી મંડું ખેંચવા, તબિયત પાણી રેડી છે, બહુ કંઈ વાંધો છે નહીં. આ ઠેલી ટીંગાડ દો, નકર કૂતરું બૂતરું આવીએ ને તો નાસ્તો કરી જાય ઠેલીનો, આમ તો કંઈ છે નહીં આમાં.
ચા હતો તે દાબી ગયો એકલો એકલો. હાલો ભાઈ, હાથી હાલી ગયું છે નેહડામાં. હવે આપણે ચાની ઠેલી અહીંયા છે ને એ લઈ અને ભાગવાનું છે ઘરે. આ હેઠા મેળ ત્રણ વાર હાલી ગઈ છે. અહીંયા રહ્યો છે આપણે ચાનો ફરમો. હલો, જો સનેડો બારો કાઢી લીધો છે, હાથી હાલી ગયું છે મસ્ત. હાલો, ભોળાનાથનું નામ લઈને હવે ભાગી ઘરે. અહીંયા જરાક ઢગ બંધ કરવો જો હે, વાયર બાંધ દઈ એટલે પરબારા ના આવે. ભાઈ ભીંજાઈ ગયો એવો વરસાદ ચાલુ થઈ ગયો હે. બાર વાગ્યા હે, પૂણા બાર વાગે ચાલુ થઈ ગયો. મારો સનેડો રહી ગયો નદી કાંઠે. અહીંયા આવીને ચાલુ કરી દીધું હતું આપણે વાયુવાળા ભાગમાં. હવે ખાલી એક બે ઉથલ હતી તાતા વરસાદ આવી ગયો.
તો કેમ બાકી લીધું ને?
હા, ને આજે અમારે રાજુભાઈને આગાહી હતી ને કીએ છે ઓલો ફોને લઈને લોહી નાખતા પાણી વાળો થઈ ગયો.
હા હા, મેં આજે સવારે, હું તો આજ મેં સવારે જ કહી દીધું હતું બે ત્રણ જણાને કે આજે છે ને એક વાગે તો આવવો જ જોઈએ.
હા બરાબર, એક કલાક વહેલો આવી ગયો ભાઈ.
એક તો જો આપણે પાલભાઈને કીધું હતું.
શું વાત છે?
હા, એને ફોન કરીને પૂછી જોજે કે હવે રાજુ દૂધ તો કઈ બોલ્યો તો હાલો હાલો કે ના ના બધું હોય કે જોજે તો એક વાગે
હા દેખા. હા, આજે તપ બહુ હતું ને વાદળા હવાર નામતા નંદાણામાં તો હવારનું ચાલુ છે.
ચાલુ છે.
હા, વિક્રમનો ફોન આવ્યો જ કહેતો હતો કે અમારે તો એક હબક રેડું આવ્યું, પાછો કહ ત્રહ કે ને એવું ઝીણું ઝીણું ચાલુ છે.
હા હા હા
આમ ગાજતો હતો ને આ બાજુ ગાજતો હતો એ બહુ.
હા હા બહુ ગાજતો હતો સવારના પોરમાં.
હમ અમારા જલાભાઈ ભણીને આવી ગયા છે, બધું ઉખેર મારો કરી નાખ્યો. એની પંખુડી ક્યાં? આમ જો જરાક ઊંચું ઊંચું
આ પંખો એકલો હે ને ખુલ્લો હતો ને ત્યાંમાં જોઈ લો હું થયું હે ઈ.
જરાક, હા નજર મારી લઈએ આમાં હું મિસ્ટેક છે ને એ જરાક જોઈ લઈએ. આમાં જલાભાઈ નહીં આમ બબૂચક જરાક નજર કરીને બબૂચક. જલાનો આ ઝીણકો પડે ને તો કઈ કામ નથી આવતું. હવે કઈ કામ નથી આવતું, જાય વરસાદે વધી ગયો વળી પાછું.
હમણાં ખાલો હતો પણ હવે વળી પાછો વધી ગયો, હવે વધારે થાય છે મોલને. બપોરા કરી અને નીકળી ગયો હું હાલવા. ડૉક્ટરે કીધું ખાઈને ડાયરેક્ટ હુઈ નહીં રહેવાનું, કે જરાક હાલચાલ કરવાની. એટલે મેં કીધું હાલો તો પાલભાઈને વાડીએ જાવું હે, પણ મેં કીધું હાલીને હાલો જાઉં. અને જો પાછળ કેમ છે બાકી મસ્ત હરિયાળી. અને આગળ જો વરસાદ આવ્યો હતો તો અમારે પાલભાઈની નદી આવી ગઈ છે હબાવની. જો અમારે પાલભાઈનો માર્ગ છે ગરેડામાં, અહીંયા થોડુંક ઊંચાણ છે ને તે પાણીની પાઇપ ભરાય છે. અને આ બાજુ જો આલિયાનું ખેતર પીરકાઈ ગયું છે. માંડવો હે ચોપન નંબર અને પાણી લાગી ગયું છે, પીરો થઈ ગયો છે. હવે આમાં સલ્ફર અને પોટાશની જરૂર પડે જો કોઈ નાખવું હોય તો. આપણે તો નથી નાખવું, પણ જેને નાખવું હોય ને એને સલ્ફર અને પોટાશ નાખો એટલે આ પીડાશમાંથી ઘણી બધી વનક મંડી આવવા. હાલો જરાક હવે હું પાલભાઈની હારે મુલાકાત કરી આવું, માન માન ફ્રી થયા છે, બે એક મિનિટ બેહી પછી તો આમ તો જો કે એક વાગ્યો એટલે એને ઘડીક આરામ કરવો હે અને હું એ ઘડીક આરામ કરી લઉં. આ તો ડૉક્ટરે કીધું કે ભાઈ ખાઈને હાલજો, એટલે હું હાલીને જાઉં છું, નકર ગાડી લઈને ગાડી હેઠો કોઈ દી પગ નથી દીધો ને એના બધા ધુબાકા હે. થોડીક હાલચાલ થાય ને તો વાંધો ના આવે, પણ હવે એ બધું મુકાઈ ગયું છે ને હવે પાછું વળી ચાલુ કરવું જોઈએ. હાલો જો હું આવી તો ગયો હું પાલભાઈના ઘરે. પાલભાઈ બપોરા કરી લીધા છે એમ કહેતો હતો. મેં કીધું હાલો ઘડીક બેસી અડધી કલાક ને પછી બે આરામ કરી લઈ.
અરે ઉપાડો ને કાંઈ તો કરવું.
માંથી ઉપાડીને ત્યાં લઈ આવ્યો કે ઓહરીમાં કોઈને ગરવા નથી દેવા. એટલે શું છે એવું બધું ભાઈ, એવું બધું છે શું પાવર
હવે હોય હે પાવર કહેવાય નથી.
તઈ?
આ કંધારીના ભૈરા ને અમારે હેઠ દાદુ નો પાવર કાંઈથી બે હું ગોહી કે હવે અહીંયા આવતું પાયલા ગોહી લે બધા
ઠીક હા, હા બેસવા દે ને. હાલે આ રાખ, મારે નથી જોતો.
મને કીધું આમ ખાધા પર છે ને એક આડે પર કે થાવ
એ હા એ આડે પડખે બધાને થવું પડે. જો હું અગ્નિ જેમાં વાત કરતો આવતો હતો કે ખાઈને ડાયરેક્ટ છે ને હુઈ નહીં રહેવાનું, ડૉક્ટરે કીધું થોડું હાલવાનું ઓછામાં ઓછા.
તો તો શું કરવાનું? ડોક્ટર કોઈ આયલા
ડૉક્ટર હાલે તઈને નરવા હોય ને, હું કપાર લે
કપાર ઈ કામ આયલા હોય કપાર
હાલે તો જ આપણે સલાહ દેતા હોય ને પાલભાઈ,
ઈ ખોટી ના હોય, ઈ હાલે ને આપણે પથ્થર ઠોકી તો હાલે હોય.
એવું હોય ના. હું હોય તો ડાબે પડખે હું હોય, પણ થોડાક ડગલા હાલવા જોઈએ
કોઈ ડાબા જવાના હોય જ નહીં ખેડૂત.
ખેડ ભાઈને.
ઈ ને આ તા મેં આવ્યો નતો હે ને લગભગ તાટા પાછા ટ્રેક્ટરમાં સડી ગયા.
હા હા એમાં પડખું કઈ વારું ડાબું જમણું કઈ ખબર ના હોય કા. પાલભાઈ બીડી લલકારે હે કઈ હે ઈ
શિવાજી હે પણ હવાઈ ગઈ.
શિવાજી હવાઈ ગયા ને.
હવાઈ ગયું બધું.
વરસાદ મૂકે પાલભાઈ.
હું પહેલો હતો કે વાંતે
તે હું અહીંયા પેલો હાથી જાગતો હતો કોડા.
ના, હું પાછો વળી વાંગ્યો દાદુ પા તો તો કે અરુણી કે ટિફિન લેતો હોય.
ઓ હા હા છે. હા
આમ તો જોયું
શેરી બહુ હે કાળું વાદળ.
ઘડીક અમે તડકો હતો ને કાંઈ તો તમે આની મૂકી દીધા કામ એ આગળ હે ને
આટા મૂકી દીધા હોય ને ભાઈ. હમ
એ જાય છે.
હા પાછું એમ માથે જ ગાજે છે એમ જો ને.
આમાં હે ફૂલ ખાટું
હા પાલભાઈ જો માવો ખવડાવે છે.
બનાવ બનાવ જોઈ લઈ એ માવાની મજા તો જો. માંડવી પીરી બંધ નહીં થાય લગભગ.
એમાં શું નાખી તું?
હે હવે કઈ સલ્ફર બલ્ફર સાત છે બીજું શું થાય.
એમાં નાખી શું તું? બરાબર,
પણ પીરા હે પણ હવે એમ તો મહેંદી કરી નાખી હોય ને
હાચી વાત છે.
કાળા કલર મહેંદી આગે ખબર ના પડે.
હા વનક વનક આવી જાય ને.
રૂપારો દેખાવ ડેડવા બેડવા થવાય થાય
હા હા પણ આમ દેખાવ સારો થઈ જાય કે નહીં એ જોવાનું હોય કા.
દેખાવ સારો થઈ ગયો. હો યાં ભારી છે પણ યાં હવે તું તો પૂગ નહીં યાં.
અહીંથી હવે ઊંચા આવે તો જાય ને, તો તો આવી ગઈ આખી વાડી કામ.
હા
તો હવે બેસી યાર વાહ ને દે ભાઈ ને.
એટલે હાલી જાય.
પાલભાઈ ત્યાંથી બેસીને હવે નીકળી ગયો આપણા ઘરે. આદર હે બાકી બારો ભાઈ આ બાજુ વરસાદ આજે ઘણી જગ્યાએ હે, ખંભાળિયામાં હે, પાછો વળી આમ પડાણા સાઈડ ને એ બધે દેખાય છે. તો ક્યાં ક્યાં વધારે વરસાદ હે કેજો. અમારે ત્યાં હાથી હેડ બંધ કર્યા એટલો જ છે, વધારે નથી. અને હવે આવે તો ભલે, અટાણે ક્યાંક દોઢ જેવો ટાઈમ થયો છે. અને આદર એટલે હાવ બીજી જાતનો જામ્યું હે, કાળું વાદળ થઈ ગયું હે. તો આ ટાઈપનો કંઈક આદર થયો હે અટાણે. માંડવા માંડવ્યું જવા પીરા થઈ ગયા હે. હા કાકાનો માંડવો પીરો રેડ થઈ ગયો વાય વગર. આવું બધું જામ્યું હે. અમારે પાણી બહુ લાગ્યા હે. આપણો સનેડો નદી કાંઠે રહી ગયો અને અહીંથી તો ના દેખાય વિડીયામાં. તડકો નીકળે હાવ ઝેરી નીકળે છે એકદમ. હાલો ભાઈ સાડા છ જેવો ટાઈમ થઈ ગયો. મહેમાન હતા નથી અટાણ સુધી અમારું સેટિંગ વિખાઈ ગયું હતું. અહીંયા શું બને?
ખીચડી.
પીરી વાળી ખીચડી એમ ને.
હા,
બાકીની રસોઈની રેસીપીનું શું છે આજ?
ગલકાનું શાક ને ગલકાનો બફલો.
શું વાત છે, બધું એક જ.
હા, અમારા બે ભાઈ હાટુ બફલો ગયો.
ટમેટા ગલકાનો. હે
હા,
ભાઈ, કરમની કઠણાઈ આને કહેવાય. જો આવું ખાવાનું હોય, ખાવાના જે શોખીન હતા ને એને જ ભાંગી લીધા ખાવાનું.
થોડાક વધારે થઈ ગયા હતા તમે બે ભાઈ, બીજું કઈ નહીં.
હા, ખાવામાં.
બાકી તો શું કે ભાઈ મોરા થોડાક થવા જોઈએ.
હા હા, વહેલાથી જ બધું અટકાઈ ગયું છે, નકર પછી કંઈક ઉંમર થઈ હોય તો ચાલો આપણે વાંધો ન મરે.
હા, બધા માણસને તો પછી અમુક શરતો રાખવી પડે એમ કે તીખું તેલ વાળું.
હા, બહુ મીઠાઈ ના ખાવી, ડાયાબિટીસ.
ના ના, થોડોક ટાઈમ ધ્યાન રાખો એટલે રેડી થઈ જાય.
હા, એ તો
પછી થોડું થોડું ખવાય, પછી જોર ના કરાય બહુ,
કંટ્રોલ થી કાંઈ વાંધો ના આવે ને.
વાંધો ના આવે.
ઓલું તો ભાઈ એટલું દાબવું હોય એટલે હું પછી અસર કરી ગયું હોય.
હા, બાકી તો થોડું ગરમી વાળું ના આડા આડઅસર દવા વધારે કરે.
હા, દવા ને બાકી નડે છે આમાં ગરમી તો હવે જાણવા મળ્યું.
ગરમી વધારે થોડીક નડે છે અને પછી આપણે થયું હોય, ચાલુ થયું હોય તો એ ખબર ના હોય ને પછી એમાં ખોરાક આડઅસર થઈ જાય, દવા આડઅસર કરે.
હમ. હા, બધું ભેગું થાય.
જે ખોરાક ના લેવાતી હોય એ આપણે લીધી હોય એમાં એટલે વધારે નડે.
હા, એટલે વધારે નડે ને. હમ.
એટલે કે પેલાથી ખબર પડી ગઈ હોય ને આપણે ખાવા પીવામાં કંટ્રોલ કરી નાખીએ તો પકડાઈ જાય પગવાળું.
તો હા, તો વાંધો ના આવે. એવું હે. જો ભાઈ, બપોરે દૂધીનું મોરું મોરું શાક ખવડાવ્યું અટાણે, એટલે મજા આવી હતી.
હા, એ તો તમે કહેતા તારે મજા આવે હે.
ઘીમાં વઘારેલ હતું કે?
ના, હતું તો તેલ, પણ એક જરીક જ તેલ નાખ્યું. તો સવારે ઓલા પૌવા બનાવ્યા ને એ ઘીમાં કર્યા, વળી બધું ઘી વાળું ગરમી લાગતું હતું.
ઠીક, હા.
ગાયનું ઘી ખાવાનું હોય પણ ગાય નથી તો ભેંસના ઘીમાં.
ઠીક, હા. ના હાલે, એ તો એવું કઈ નથી. બપોરે તો મજા જ આવી હતી ખરેખર. ખબર નહીં ભૂખ લાગી હોય એમ હોય કે હિરાયો નતો ને એટલે
એટલે આમ તીખું ના હોય, બાકી ત્યાં જે પ્રમાણે આપણે તેલ ઓછું નાખીએ.
હોય એમ જ. હા
બાકી તીખામાં ચટણી નથી નાખતા. આ લાલ મરચાંની ચટણી ભૂકી આપણે શરીરમાં બધે અટતી હોય એટલે એ ડોક્ટરે ના પાડી.
હા, એકાદું મરચું હોય ને.
મરચું મરચું ખાલી એક મોરું નાખો, એ હાવ મોરા નથી એટલે ઝીણું કર્યું.
હા, એ જરા જરા તીખું હતું.
હા,
હા.
એવું બીજું કઈ ફેર ના પડે.
હમ હમ ખબર નહીં મને તો સ્વાદમાં એમ તો સારું જ લાગતું ને, એટલે મેં કીધું ખબર નહીં આ ઘીમાં આવો સ્વાદ આવતો હોય. હું તો એમ વિચાર કરતો.
ના ના, એક જ
ઠીક, તો સાચું. હાલો તો આપણે જો અટાણે સાંજ પડવા જાય છે ને, હમણાં વિડીયોનું હખડ ડખડ થઈ ગયું. આ વિડીયો આજને જ આવે કે પછી ઓગણી તારીખે આવતો હોય ખબર નથી મને.
હાલે એટલે આપડા જેવો
હા હા, નથી ટાઈમ જ નથી મળતો કઈ.
એવું નથી, પણ હવે આમ બધા માંદા ને હાજા ને એકનું કરી લઈ એક થતું હોય પછી એમાં ક્યાંય પુરવાર જ નથી પડતી, મગજ કામ કરવું ઓછો થઈ જાય.
એટલે એ જ વાંધો આવે ને કે હવે વિડીયામાં હું આપણે શૂટ કરવું ને એ નથી સમજાતું એમ.
હા, ને પછી થોડું ઘણું આવું હોય એટલે આપણે મગજમાં એ જ ઘૂમતું હોય, પછી
હા હા, એટલે આમાં પછી ટોપિક ના જડે કે હવે આપણે બોલવું હું મેન એમ.
જે કામ કરવા જતા હોય એ ભૂલાઈ જાય, બીજા કામે જાય.
બીજા જાય એક બાજુ હા કામની ભીડ.
વિડીયા તો પછી હા એ મોહન ના આવે.
હા
બાકી થોડીક હમણાં ભીડ છે, હાથી હળ ને નેદવાનું ખોદવાનું.
હા, એટલે એમાં પછી શું છે, ટાઈમ નથી રહેતો સરખો. હાલો એવું હાલે હે જો કામગીરી. એક આ માખિયું મગજ ખાઈ જાય એમ છે. રાત વાગે જો મહેમાન ગયા ને રસોડામાં રસોઈ કરતા હતા, હા અંધાર પટ હતો. મેં કીધું આમ કેમ થાય કે આ માખિયું ક્યાં કઈ રાંધવા દે એમ નથી, એટલી માખીઓ થયું છે આમાં
માખીનો ત્રાસ વધી ગયો લગભગ આપણે નહીં બધી જગ્યાએ આવે
બધે બધે નહીં. એમાં આપણે અહીંયા વધારે આવે એનું કારણ આ સફેદ લાદી હાંજે નથી ખાવા દેતું.
લાદી ને બધું બંધ ચાલુ હોય ને એટલે એને નીકળવાનું મન ના થાય. રસોડું ખુલ્લું રહે નહીં, નકર ઓછી ઘણી પડી જાય.
હા તો ઘટી જાય, પણ રસોડું ખુલ્લું રાખે તો મીંદડી આવી જાય.
વીજળી મહેમાન થઈ જાય.
કહ ત્રહ કે એવું વાતાવરણ થઈ ગયું છે અને મેડમજી ફ્રી થઈ ગયા છે, ત્યાં અહીંયા બેઠા છે અમારા સ્ટુડિયોમાં. અને અણહારતા જો આવે છે આપણે.
અણહાર હે ને બદલી ગયા, ગરમી બહુ પડ્યું ને એમાં તડકા ગરમી એટલે આમ નેદી ને એટલે હાર પીતી જાય ખરેખર સાચું
હે તઈ કે ને આયરું પીરિયું થઈ ગયું, પાણી વધારે થઈ ગયું.
હાર પીતી જાય એટલો પરવેહો વરસતો જાય.
ઠીક. હા, ગરમી હે ને બૂટ વધારે છે ટૂંકમાં.
બહુ ગરમી પડી, એટલો વરસાદ થઈ ગયો પણ ગરમી ના ગઈ તોય હજી આમ પડી જવું છે.
હા, હજી ટાઢું નથી પડ્યું ને કે આ મહિનામાં હવે ટાઢું પડી જવું જોઈએ કે વાતાવરણ.
હા
એટલે એવું છે, પરવેહો બહુ થાય છે, એટલી બધી ગરમી છે અને મોઢાની ચામડી બરી ગઈ છે, એટલે અણહાર એવી થઈ ગઈ છે.
ભરી ગઈ પરવે હોય બધા એ ક્યાં હાર નથી ક્યાં ક્યાં જાય.
હું ભાઈ લગાડીને આવ્યો.
હમ
તવીથો ગરમ કર
કાંટો લગાડી વાર્યો ઠંડો
તો કાઢવો જોઈએ ને પછી તવીથો થાય ને.
પછી તો લગાડી.
વિરેનને હમણાં કાંટો ડાઈ બીજે મટી ગયો તો ને ડાઈ
હા કઈ ને મજાનો આલી વખત નકરા ત્રણ શેર દી સુધી એમને રે
બહુ ગણ કરે ભાઈ.
ગામ ફક્ત ઘણું જ કરે.
હાલો વિરેનભાઈ નો કાંટો કાઢવાનો છે તો બીજું હું
હા અને આપણે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો, નકર બપોર પછી જાઉં તો પાણાવારી
બપોર પછી તો હું જ આવીએ.
તો હવાનું જાઉં.
ના જવા દીધા સવારમાં. બાબા કે અહીં છે અધૂરું ને એટલી પછી બપોર પછી જાય
એ તો બરાબર છે, બપોર પછી ટાઈમ ના જાય ને તમે ત્રણ વાગ્યા પછી અહીંથી હાલતા થાવ તો.
ટાઈમ ના રહીએ. હા પછી વળી ભેહું દોવા આવવું પડે, પણ એમ કઈ એક ભેં રાયડું તો દેખાયું હતી પણ અહીં જ આવીને દો તીન બે બે રાત દોઈ લે પણ ના જવાનું બપોર પછી.
હા એમ જ હમ પાણાવારીમાં એ ખડ છે, નેહડામાં એ ખડ છે, દવાથી બહુ ભર્યું નથી. આઈરિશની અમુક એક માંડવીમાં બહુ નુકસાન કરે, એટલે આઈરિશનું રામભાઈ નક્કી નથી, સોલંકી રામભાઈ આપણે કહેતા હતા, પણ એમાં અમુક એક માંડવીના પાંદે બહુ ભરીએ અને ઝીણું ખડ જ મરીએ, મોટું ખડ ભરીએ નહીં. ઘણા મારા ભાઈબંધુ વરસના છાંટતા ને એ મને એવી સલાહ દે છે, એટલે હવે આમાં કરવું હું ને એ હુચકો નથી પડતો. ધીરે ધીરે નહીં દે જાય, અહીં હાથી હાલે ત્યાં હાથી હાલતું હોય અને બાકી ધીરે ધીરે ને દે જ્યાં પૂગ્યા ત્યાં. હાલો હવે વિરેનભાઈનો કાંટો કાઢી દઈ.
નીકળી ગઈ નીકળી ગઈ.
હા નીકળી.
કંઈક હતું હું કંઈક થળીએ જેવું માથે જ જરાક.
હાલો એવું છે મિત્રો. હાલો તો આજની હાંજ પડી ગઈ, કામકાજ એક બાજુ મહેમાન આવજાવ કરે છે કાનાના.
એક બાજુ વિડીયાનું એડિટિંગ થતું નથી.
હા ટાણે જો આજનો જ વિડીયો મારે આ કીધી આજે અઢાર તારીખ છે ને, આજે અઢાર તારીખનો જ છે.
હા,
જો આજને આજે અટાણે એડિટ કરીને જો અપલોડ થાય.
એડિટિંગ કરવા બેઠા હતા મહેમાન આવી ગયા.
હા હા ટાઈમ ટૂંકમાં નથી મળતો જ નથી કોઈ રીતે, એટલે એવું હખડ હખડ થઈ ગયું હોય. અને પાછું હું હોઉં હાથીમાં, આ બધા હોય નેદવામાં, એટલે બધા અડાવરા થઈ જાય છે, એટલે કંઈ વિડીયોનું ટૂંકમાં ટોપિક જ નથી મળતું હું બનાવવું હોય, એટલે હમણાં હખડ હખડ હે, હાકી લેજો. અને હાલો આજના વિડીયોનો એન્ડ કરી દઈ. આવું જરાક બગ બગ અંધારું થાય ને એટલે આપણા મોબાઈલ છે ને, મોબાઈલ છે થોડોક રાત અંધરો, એટલે એને બહુ હુજે નહીં, એટલે બહુ નથી જામતું વિડીયોમાં સાંજે, એટલે વેલેરો એડિટ કરી અને ટ્રાય કરું અપલોડ કરવાની. સારું હાલો તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.